Good afternoon, Gujarat news સાથે હું છું પિનલ યાદવ. વાત કરીશું સમાચારોની, પહેલા નજર કરીએ મુખ્ય હેડલાઇન્સ પર. પુરુષોત્તમ રૂપાલાના સામે ક્ષત્રિય સમાજમાં રોષ યથાવત. રાજકોટ ક્ષત્રિય સમાજ ભવનમાં ધરણા. આગામી સમયમાં ગાંધીનગર સુધી કૂચ કરવાની પણ ચીમકી. રાજ્યમાં ગરમીનો પારો વધશે, હવામાન વિભાગની આગાહી. મોટાભાગના શહેરમાં ગરમીનો પારો 37 ડિગ્રીએ પહોંચ્યો. ગઈકાલે રાજકોટ રાજ્યનું સૌથી ગરમ શહેર રહ્યું. પુરુષોત્તમ રૂપાલાના સમર્થનમાં આવ્યા પાટીદારો. રાજકોટમાં આજે સાંજે પાટીદારોની ચિંતન બેઠક. મોડી સાંજે કડવા અને લેઉવા પાટીદારની સંયુક્ત બેઠક. અમદાવાદની એસવીપી હોસ્પિટલના સફાઈ કર્મીઓ હડતાળ પર. નોટિસ વગર જ કોન્ટ્રાક્ટ બદલતા કર્મચારીઓ હડતાળ પર ઉતર્યા. દ્વારકા બેટ દ્વારકાના સુદર્શન સેતુ પરનો વિડીયો. બેફામ બનેલા સ્ટંટબાજો પર પોલીસે કાર્યવાહી કરી. અલગ અલગ ગુનાઓ નોંધી કાર્યવાહી કરાઈ. વાત કરીએ વિગતવાર સમાચારોની, ત્યારે સૌથી પહેલા વાત કરીએ તો અમદાવાદની એસવીપી હોસ્પિટલના સફાઈ કર્મીઓ હડતાળ પર ઉતર્યા છે. જાણ કર્યા વિના જ કોન્ટ્રાક્ટ બદલી દેવાતા આ મામલો બિચક્યો છે અને સાથે જ નોટિસ વગર જ કોન્ટ્રાક્ટ બદલતા કર્મચારીઓ હડતાળ પર ઉતર્યા છે. કંપનીનો કોન્ટ્રાક્ટ બદલાતા જૂની કંપનીમાં કામ કરતા કર્મીઓને નવી કંપનીમાં મોકલવામાં આવ્યા છે. અમદાવાદની એસવીપી હોસ્પિટલના સફાઈ કર્મીઓ આ મામલાને લઈને મેદાને ઉતર્યા છે. તમામ સફાઈ કર્મચારીઓ અત્યારે હડતાળ પર ઉતરી ગયા છે. જાણ કર્યા વિના જ તેમના કોન્ટ્રાક્ટ બદલી દેવામાં આવ્યા છે અને જેને લઈને તેઓ હાલ અત્યારે મેદાને ઉતર્યા છે. નોટિસ વગર જ કોન્ટ્રાક્ટ બદલતા કર્મીઓ હડતાળ પર ઉતર્યા છે. કંપનીનો કોન્ટ્રાક્ટ બદલાતા જૂની કંપનીમાં કામ કરતા કર્મીઓને નવી કંપનીમાં મોકલાયા છે, જેને લઈને અત્યારે હાલ આ હડતાળ જોવા મળી રહી છે. તો અમદાવાદની એસવીપી હોસ્પિટલના સફાઈ કર્મીઓ હડતાળ પર ઉતર્યા છે. જાણ કર્યા વિના જ કોન્ટ્રાક્ટ બદલી દેવાતા મામલો બિચક્યો છે અને નોટિસ વગર જ કોન્ટ્રાક્ટ બદલતા કર્મીઓ હડતાળ પર ઉતર્યા છે. તેમને કોઈપણ પ્રકારની નોટિસ નથી આપવામાં આવી અને નોટિસ વગર જ તેમનો જે કોન્ટ્રાક્ટ છે તે બદલી દેવામાં આવ્યો છે અને કોન્ટ્રાક્ટ બદલી દેવાતા જે આ મામલો છે તે બિચક્યો છે અને તમામ જે સફાઈ કર્મીઓ છે અત્યારે હાલ હડતાળ પર ઉતર્યા છે. કંપનીનો કોન્ટ્રાક્ટ બદલાતા જૂની કંપનીમાં કામ કરતા જે કર્મીઓ છે તેમને નવી કંપનીમાં તેમને કોઈપણ પ્રકારની નોટિસ આપ્યા વગર જ મોકલી દેવામાં આવ્યા છે, જેને લઈને અત્યારે આ વિરોધ જોવા મળી રહ્યો છે. આજ અંગે વધુ વિગત આપવા માટે મારી સાથે જોડાયા છે અમારા સંવાદદાતા બ્રિજેશ દવેજી. બ્રિજેશ, અમદાવાદની એસવીપી હોસ્પિટલના સફાઈ કર્મીઓ હડતાળ પર જોવા મળી રહ્યા છે. શું છે સમગ્ર વિગત આપની પાસે, શું કારણો છે?
જી બિલકુલ, જણાવું કે જે પ્રમાણે એસવીપીમાં હડતાલ થઈ છે અને ખાસ કરીને જે કર્મચારીઓ જે છે, કોન્ટ્રાક્ટના કર્મચારીઓ છે, એ કોન્ટ્રાક્ટરનો કોન્ટ્રાક્ટ જે છે તે પૂરો થવાનો છે, તેને લઈને સફાઈ કર્મચારીના જે હડતાલ કર્મચારીઓ છે તેમણે આજે વિરોધ વ્યક્ત કર્યો હતો. જો કે એસવીપી તરફથી જણાવવામાં આવ્યું છે કે જે પણ કર્મચારીઓ છે તેને છૂટા કરવામાં આવશે નહીં, પરંતુ કર્મચારીઓને બીજા કોન્ટ્રાક્ટરના જે કહી શકાય કે તેમાં કામ કરવું પડશે. પરંતુ તેમનો તે વિરોધ છે કે અત્યારે જે કોન્ટ્રાક્ટર છે તેમની સાથે જ તેઓ કામ કરશે તેવી એક માંગને લઈને તેઓ વિરોધ વ્યક્ત કર્યો છે અને તેઓ વિરોધમાં જોડાયા હતા.
અત્યારે શું લાગે છે કે જે પ્રકારે તેમનો જે કોન્ટ્રાક્ટ છે તે બદલી દેવામાં આવ્યું છે કોઈ પણ નોટિસ વગર, ત્યારે શું લાગે છે કે જે અત્યારે હડતાળ પર ઉતર્યા છે કર્મીઓ, ત્યારે આ હડતાળ ક્યારે સમેટાશે?
જી બિલકુલ, જે પ્રમાણે કોન્ટ્રાક્ટરો દ્વારા જે હડતાલ કરવામાં આવી છે તેને લઈને જો કે બપોરે તેમની હડતાલ જે કહી શકાય કે તેમણે પાછી લીધી અને ખાસ કરીને જે વિરોધ વ્યક્ત કરતા હતા તે અત્યારે વિરોધ નથી કરી રહ્યા, પરંતુ ચોક્કસ જોવું એ રહેશે કે હવે આવતીકાલે તેઓ વિરોધ યથાવત રાખશે, કારણ કે જે પ્રમાણે કોન્ટ્રાક્ટરનો કોન્ટ્રાક્ટ પૂરો થાય છે તો હવે બીજા કોન્ટ્રાક્ટરને કોન્ટ્રાક્ટ મળ્યો છે. જોવું એ રહેશે કે હવે જે કર્મચારીઓ છે શું નવા કોન્ટ્રાક્ટર આવવાથી રાજી છે કે જૂના કોન્ટ્રાક્ટરને જ પાછું કોન્ટ્રાક્ટ મળે તેવી માંગણી કરશે.
સમગ્ર વિગત આપવા બદલ આપનો ધન્યવાદ. તો નોટિસ વગર જ કોન્ટ્રાક્ટ બદલતા જે કર્મચારીઓ છે તેઓ હડતાળ પર ઉતર્યા છે, તેમને માંગણી કરી છે. તેની સાથે જ અત્યારે કંપનીનો જે કોન્ટ્રાક્ટ છે તે બદલાતા જૂની કંપનીમાં કામ કરતા જે કર્મીઓ છે તેમને નવી કંપનીમાં મોકલી દેવામાં આવતા સમગ્ર મામલો બીચકાયો છે. તો અમદાવાદની એસવીપી હોસ્પિટલના સફાઈ કર્મીઓ અત્યારે હડતાળ પર જોવા મળી રહ્યા છે.
એ લોકોએ એમનું આ ધરણા પ્રદર્શન અંગેની એક અરજી આપેલી છે, તો એ સંદર્ભે અમારા ધ્યાનમાં હતું. તો એ અંગેની આજે હોસ્પિટલની સાફ સફાઈને કોઈ અસર ના થાય એ માટેની વૈકલ્પિક વ્યવસ્થા કરેલી છે અને હોસ્પિટલમાં સફાઈની કામગીરીને કોઈ આજે અસર થઈ. હા, એમને જાણ થયેલી છે, કંપનીને અમે જાણ કરેલી છે. 300 કર્મચારીઓ 24 કલાકની ડ્યુટી દરમિયાન હોય છે, 3 શિફ્ટ દરમિયાન 300 કર્મચારીઓને એમની પાસે.
દિલ્હીના પ્રવાસ બાદ જે કેન્દ્રીય મંત્રીઓ છે તેઓ ગુજરાત પહોંચ્યા છે. કેન્દ્રીય મંત્રી પુરુષોત્તમ રૂપાલા અને મનસુખ માંડવિયા અમદાવાદ પહોંચ્યા છે. ક્ષત્રિય સમાજના વિરોધ બાદ પ્રથમ વખત પુરુષોત્તમ રૂપાલા દિલ્હી ગયા હતા અને વિવાદો પર પુરુષોત્તમ રૂપાલાએ કોઈપણ પ્રકારની વાત કરવાનું ટાળ્યું હતું. જે પ્રકારે અત્યારે પુરુષોત્તમ રૂપાલાના નિવેદનને લઈને વિવાદ ચાલી રહ્યો છે, ક્ષત્રિય સમાજની જે નારાજગી જોવા મળી રહી છે તેને લઈને ત્યારબાદ પુરુષોત્તમ રૂપાલાને દિલ્હીનું તેડું આવ્યું હતું અને પુરુષોત્તમ રૂપાલાની સાથે અન્ય કેન્દ્રીય મંત્રીઓ પણ દિલ્હી પહોંચ્યા હતા. દિલ્હીના પ્રવાસ બાદ એટલે ત્યાં જ હાઈકમાન્ડની સાથે બેઠક થઈ છે, ત્યારબાદ દિલ્હીના પ્રવાસ બાદ કેન્દ્રીય મંત્રીઓ ત્યારે ગુજરાત પહોંચ્યા છે. કેન્દ્રીય મંત્રી પુરુષોત્તમ રૂપાલા અને મનસુખ માંડવિયા અમદાવાદ પહોંચ્યા છે. ક્ષત્રિય સમાજના વિરોધ બાદ પ્રથમ વખત પુરુષોત્તમ રૂપાલા દિલ્હી ગયા હતા અને દિલ્હીમાં ક્યાંક તેમની સાથે જે કોઈ પણ બેઠક કરવામાં આવી હોય ત્યારબાદ તેઓ અત્યારે પ્રથમ વખત અમદાવાદ પહોંચ્યા છે. વિવાદો પર પુરુષોત્તમ રૂપાલાએ કંઈ પણ બોલવાનું ટાળ્યું હતું. ક્ષત્રિય સમાજના વિરોધ બાદ પુરુષોત્તમ રૂપાલા દિલ્હી ગયા હતા, ત્યાં તેમની સાથે બેઠક થઈ છે અને ત્યારબાદ જે પુરુષોત્તમ રૂપાલા છે અને મનસુખ માંડવિયા કેન્દ્રીય મંત્રીઓ અત્યારે અમદાવાદ પાછા આવ્યા છે અને ત્યારબાદ પુરુષોત્તમ રૂપાલાએ આ જે નિવેદન છે અને જે વિરોધ તેમના માટે જોવા મળેલો છે તેના વિશે કંઈ પણ બોલવાનું ટાળ્યું હતું.
કેબિનેટની મિટિંગમાં ગયો તો કેબિનેટ અંગેની વિગતો કેબિનેટના અમારા બ્રીફિંગ કરવાના નિયમો પ્રમાણે થતી હોય છે. એ વિષય અમારા આગેવાનો ચલાવે છે, એટલે એમની પાસે માહિતી પણ એમની પાસે હોય, સંવાદ એમની વચ્ચે થયો હોય, એમાં હું ટિપ્પણી કરું એ યોગ્ય ના કહેવાય. અમારા સમર્થનમાં તમામ સમાજ છે જ, એટલે એમાં આપણે આવું કોઈ ક્ષત્રિય સમાજના ઘણા બધા આગેવાનોએ મારી સાથે સમર્થન જાહેર પણ કરેલું છે.
પણ સમાજનો વિરોધ છે સાહેબ.
મેં એમના નામે પણ બોલતો હતો ને અત્યારે પણ બોલી શકું, પણ એમ કરીને આ વિવાદની અંદર એને આગ હોમવાનું કામ કરવાનું મારો કોઈ આશય નથી. મેં કહ્યું ને એમ કે મેં પહેલી વખત મારા વિચારો વ્યક્ત કરી દીધા, મીડિયા સામે પણ કરી દીધા, સમાજની વચ્ચે પણ કરી દીધા, એટલે મારી દૃષ્ટિએ હવે એમાં હું વધારાની કોઈ વિષયને જોડવાના મતનો નથી. એવું કશું કરવાની કોઈ આવશ્યકતા નથી અને આવા બધા ઇસ્યુઓને પણ આપે પણ એડ્રેસ કરવાની જરૂર. મેં આપને કહી દીધું, પછી આમાંથી તો પેટા પ્રશ્નો જેટલા ધારવો એટલા થાય. આપ સૌનો ખૂબ ખૂબ આભાર આટલું વાર્મ વેલકમિંગ માટે.
અમરેલીમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે આજે આગામી લોકસભાની ચૂંટણીને અનુસંધાને એક હોટલમાં જિલ્લાના ટોચના આગેવાનો અને કાર્યકરો સાથે બૃહદ બેઠક યોજી અને જિલ્લાના પ્રભાવી મતદારો સાથે સંવાદ કાર્યક્રમ યોજ્યો હતો. આ કાર્યક્રમ બાદ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે જિલ્લાના 5 ધારાસભ્યો તેમજ મહત્વના આગેવાનો સાથે મુલાકાત લીધી હતી. આ કાર્યક્રમ અંગે પ્રદેશ ભાજપના અધ્યક્ષ ભરત બોઘરાએ જણાવ્યું હતું કે આગામી લોકસભાની ચૂંટણી મુદ્દે મુખ્યમંત્રી દ્વારા માર્ગદર્શન આપવામાં આવ્યું હતું.
રાજ્યના લાડીલા મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ અમરેલી જિલ્લાના પ્રવાસે હતા. અમરેલી જિલ્લાની 5 વિધાનસભામાંથી સૌ જવાબદાર કાર્યકર્તાઓ સાથે ચર્ચા વિચારણા કરીને 2024ની ચૂંટણીલક્ષી માર્ગદર્શન આપ્યું. આદરણીય અમારા ઉમેદવાર ભરતભાઈ સુતરિયાને જંગી બહુમતી જીતાડવા માટેની સૌ કાર્યકર્તાઓને અપીલ કરી. સાથે સાથે અમરેલી જિલ્લાના સૌ સામાજિક શ્રેષ્ઠીઓ, કી વોટર્સ, એમની સાથે ટુ વે સંવાદ, એમના મનમાં રહેલી સરકાર માટેની પોઝિટિવ વાતો, સૂચનો, એની પણ વિસ્તૃત ચર્ચા કરી. આ કાર્યક્રમમાં અમારા સંસદ સભ્ય શ્રી નારણભાઈ કાછડિયા, સૌ ધારાસભ્યશ્રીઓ, સંગઠનની ટીમ અને જિલ્લાના સૌ મુખ્ય લોકો સાથે ચર્ચા વિચારણા કરીને ખૂબ પોઝિટિવલી 2024માં આદરણીય CR Patil સાહેબની જે નેમ છે 5 લાખથી વધારે લીડે સીટો જીતવાની, એમાં અમરેલીનું કમળ પણ ઉમેરાય એવી સૌએ પ્રતિજ્ઞા લીધી છે.
બનાસકાંઠામાં ભાજપના ગોવા રબારીની હાજરીમાં સામાજિક પ્રસંગમાં કોંગ્રેસના આગેવાન ઠાકરસિંહ રબારીને ગેનીબેન ઠાકોરને વોટ આપવા અપીલ કરી હતી. આ પ્રસંગમાં કોંગ્રેસ ભાજપના આગેવાનો પણ ઉપસ્થિત રહ્યા હતા. તેમજ આ કાર્યક્રમમાં ઠાકરસિંહ રબારીએ ઠાકોર સમાજ કાયમી રબારી સમાજની પડખે રહ્યો છે તેવી અપીલ કરી હતી. રૂપાલાને માફ કરવાનો ઇનકાર કર્યા બાદ પાટીદાર સમાજ રૂપાલાના સમર્થનમાં આગળ આવ્યો છે. ત્યારે રાજપૂત સમાજના અગ્રણી રમજુભા જાડેજાએ કહ્યું છે કે સોશિયલ મીડિયામાં અમુક લોકો વ્યક્તિગત અભિપ્રાય આપીને પોસ્ટ કરે એ કોઈ સમગ્ર સમાજનો અભિપ્રાય ન હોય.
જે ટિપ્પણી કરી છે તેને ક્ષત્રિય સમાજ વિરોધ કરી રહ્યો છે. તો ગઈકાલથી પાટીદાર સમાજ છે એ પુરુષોત્તમ રૂપાલાના બહાર આવ્યો છે. સાથે સાથે જો વાત કરવામાં આવે તો પાટીદારો અત્યારે પુરુષોત્તમ રૂપાલાજીની સાથે છે કે અમે પણ રૂપાલાજી સાથે છીએ કે ક્ષત્રિય સમાજની વારંવાર માફી માંગવા છતાં પણ ક્ષત્રિય સમાજ એમને માફ નથી કરતું. અને આ જ વિષય ઉપર આપણી સાથે ક્ષત્રિય સમાજના આગેવાન રમજુભા જાડેજા સાથે વાત કરીશું. બાપુ, ખાસ કરીને વાત કરીએ તો વિરોધ તો તમારો સમાજ કરી રહ્યો છે, પરંતુ આજથી હવે પાટીદારો પણ તેમની બહાર આવ્યા છે રૂપાલાજીની, શું કહેશો આપ?
નમસ્કાર. એ કદાચ વ્યક્તિગત અભિપ્રાય હોઈ શકે અમુક લોકોનો, પણ અમે જાહેરમાં અને વ્યક્તિગત પણ કીધું છે. અને શ્રી પરસોત્તમભાઈ રૂપાલા મંત્રીશ્રીએ પણ અગાઉ ચોખવટ કરેલી છે કે આ હું કે જે કાંઈ મારાથી થયું હોય અથવા કરું એના માટે પક્ષ કે સમાજને આમાં જવાબદારી નથી. એમને પણ ચોખવટ કરી છે, એ પણ આ બધું સમજે છે. એટલે અમુક પાટીદાર આગેવાનોના મારા ઉપર પણ ફોન આવ્યા હતા, એટલે અમારે સ્પષ્ટ વાત થઈ છે કે આ કોઈ સમાજની વાત છે જ નહીં. જાહેરમાં પણ આપણે કીધું છે. એટલે પાટીદાર સમાજના આગેવાનોને મારી જાહેર અપીલ અને વિનંતી છે કે આ કોઈ સમાજની વાત નથી, એ રીતે આપણે આને જોઈએ. જે રીતે સમાજ એકબીજા સાથે સંકળાયેલા છે એમાં બિનજરૂરી કોઈ આપણે વાતાવરણ ન બગડે એ જોવાની જવાબદારી આપ સર્વેની અને આપણે બધાની છે.
બાપુ, ખાસ કરીને ક્ષત્રિય સમાજે પણ પોસ્ટર રિલીઝ કર્યા હતા ને ગઈકાલથી હવે પાટીદાર સમાજે પણ પોસ્ટર રિલીઝ કર્યા છે, એ અંગે કોઈ પ્રતિક્રિયા આપી છે આપણે સમાજમાંથી?
શેના પર?
પોસ્ટર જે પટેલોએ ચાલુ કર્યા છે કે અમે પુરુષોત્તમ રૂપાલાની બહાર છે, તો આપણે કોઈ એવી પ્રતિક્રિયા આપી છે પટેલ સમાજને?
હા, એની કોઈ પ્રતિક્રિયા નથી આપી.
બાપુ, ખાસ કરીને જે સંમેલન થવાનું હતું હવે થશે કે આ સિચ્યુએશન લઈને મોકૂફ રાખવામાં આવશે?
અમે આમ સંમેલનની તારીખ જાહેર નથી જ કરેલી, અમારી મિટિંગ પછી જાહેર કરેલી, પણ હાલ પૂરતું એ સંમેલન મોકૂફ છે.
બાપુ, મોકૂફ કરવાનું શું કારણ છે? એનું કોઈ મુખ્ય કારણ ખરું?
નહીં, એવું કોઈ કારણ નથી, પણ અમારી જે સ્ટ્રેટેજી બનાવવાની બાકી છે, રણનીતિ બનાવવાની બાકી છે, એટલે આપણે આ સંમેલનની તારીખ નક્કી નથી કરી, એટલે હાલ પૂરતું તારીખ નથી જાહેર કરી.
બાપુ, સ્ટ્રેટેજીમાં ખાસ કરીને ક્યારે મળવાના છો અને પહેલું પગલું શું છે કે જે પ્રમાણે ગઈકાલે જાહેરાત થઈ છે કે માત્ર હવે આંદોલન રાજકોટ પૂરતું નહીં રહે, ગુજરાતના તમામ જિલ્લાઓમાં થશે?
મોટાભાગના જિલ્લાઓમાં આ ચાલુ છે પ્રક્રિયા, આવેદનપત્ર, મિટિંગો, આ પ્રક્રિયા ચાલુ છે, એટલે એ પ્રક્રિયા ચાલુ જ છે. બીજા જિલ્લાઓમાં પણ ચાલુ છે, તાલુકા લેવલમાં પણ હવે થશે, એટલે એ પ્રક્રિયા બીજા જિલ્લાઓમાં પણ ચાલુ થઈ ગઈ છે.
બાપુ, પાટીદારોની સંખ્યા ગુજરાતમાં વધુ છે ક્ષત્રિયો કરતા, લાગે છે ઇલેક્શનમાં માઠા અસર આવશે આના?
આમાં અત્યારે એ રીતે આપણે આ ઇસ્યુને નહીં જોઈએ કે બે સમાજ વચ્ચેની વાત અત્યારે અમે માનતા જ નથી, એટલે એ રીતે આ આપણે પ્રશ્નને નથી જોતા. અને સરકાર અને પક્ષને પણ અમે વિનંતી કરીએ છીએ, કોઈ એવું નથી કે અમે ઓલું કરીએ છીએ, એને વિનંતી કરીએ છીએ કે આ રીતે પ્રશ્નોને ન જોવે, દેશ હિત માટે, જાહેર જીવનની શુદ્ધિકરણ માટે એક વ્યક્તિને સમજાવવાની વાત છે, એ રીતે પ્રશ્નોને જોવે તો સંસ્કૃતિ ટકાવવાની અમારી લાગણી અને અમારી માંગણી અથવા તો અમારો રોષ છે.
બાપુ, જે પ્રમાણે ગઈકાલે ભાજપના આગેવાનો ક્ષત્રિય સમાજ ભવન ખાતે આવ્યા હતા, સમાધાન ન થયું, તો હવે કોઈ બીજી મિટિંગ કરશો આપ કે તમારી જે માંગ છે એની ઉપર જ અડગ રહેવાનો છો હવે?
ગઈકાલે કોઈ સમાધાનની મિટિંગ હતી જ નહીં. ક્ષત્રિય સમાજના આગેવાનો અમને મળવા માગતા હતા કે આ પ્રશ્નમાં શું શું થઈ શકે એવું જાણવા માગતા હતા, એના માટેની મિટિંગ હતી. હવે કોઈ પણ મિટિંગ આમાં થવાની નથી, કારણ કે અમારી માંગ સ્પષ્ટ છે, અમારી રજૂઆત સ્પષ્ટ છે કે ટિકિટ રદ કરો પછી જ બીજી વાત, એટલે આમાં કોઈ હવે મિટિંગ થવાની નથી.
તો ચોક્કસથી આ હતા ક્ષત્રિય સમાજના આગેવાન, કહી રહ્યા છે કે ગઈકાલે જે મિટિંગ થઈ એ બાદ હવે કોઈ પણ મિટિંગ થવાની નથી. એક તરફ ક્ષત્રિયો વિરોધ કરી રહ્યા છે ત્યારે પટેલ સમાજ પણ આજે ચિંતન બેઠક કરવાના છે. હવે જોવું એ રહ્યું કે પટેલ સમાજમાં આજે કયા પ્રકારનો નિર્ણય આવે છે. કેમેરામેન નિલેશ મકવાણા સાથે મહીદીપસિંહ રાઠોડ. જે ટિપ્પણી કરી છે તેને ક્ષત્રિય સમાજ વિરોધ કરી રહ્યો છે, તો ગઈકાલથી પાટીદાર સમાજ છે એ પુરુષોત્તમ રૂપાલાના બહાર આવ્યો છે.
રાજકોટના ભાજપના ઉમેદવાર પરસોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરવાની માંગ સાથે ઉપવાસ પર ઉતરેલા પદ્મિની બાવાળાના ધરણા બીજા દિવસે પણ યથાવત છે. તેમણે કહ્યું છે કે ભાજપ સાથે અમારે કોઈ વેર નથી, પણ રૂપાલાની ટિકિટ રદ કરવાની માંગ અડગ જ છે.
બીજો દિવસ પદ્મિનીબા વાળા દ્વારા અન્નનો ત્યાગ કરી અને ધરણા કરવામાં આવી રહ્યા છે. મહત્વનું છે કે પરસોત્તમ રૂપાલાનો વિવાદ છે તે સતત યથાવત છે અને ખાસ કરીને ક્ષત્રિય સમાજ દ્વારા છે તે ક્ષત્રિય સમાજની મહિલાઓમાં એક રોષ છે તે જોવા મળી રહ્યો છે. પદ્મિનીબા વાળા ગઈકાલથી જ જ્યાં સુધી પરસોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરવામાં ના આવે ત્યાં સુધી તે અન્નનો ત્યાગ કરી અને હડતાલ છે તે કરી રહ્યા છે. આપણી સાથે પદ્મિની બા છે, તેમની સાથે સીધી વાત કરશું. બા, ખાસ કરીને આજે સતત બીજો દિવસ છે ધરણાનો, શું કહેશો? ક્યાંક ને ક્યાંક ગઈકાલે અમદાવાદમાં બેઠક બોલાવી હતી, આ બેઠકનો કાંઈ નિર્ણય જ નથી આવ્યો, કારણ કે બેઠક નિરર્થક રહી છે. હવે આગામી સમયમાં આપણી કઈ રીતે રહેશે? કારણ કે અન્ન ત્યાગ કરીને આપ ધરણા ઉપર બેઠા છો, જ્યાં સુધી ટિકિટ રદ નહીં કરવામાં આવે ત્યાં સુધી એ સિવાય બીજા અન્ય કેવા કેવા આપણા વિરોધ રહેશે?
જી, એ તો મારો અન્નત્યાગ તો રહેશે જ જ્યાં સુધી રૂપાલાભાઈની ટિકિટ રદ નહીં થાય ત્યાં સુધી. અને બીજું તો અમે એટલું બધું પછી આંદોલન કરશું, એટલું બધું થશે કે આમાં પાર્ટીને ખૂબ જ નુકસાન થશે. એ વિચારવું જોઈએ સરકારે કે એક વ્યક્તિ એક વ્યક્તિ માટે થઈ અને આટલા વર્ષોથી જો આ પાર્ટી આવું સરસ કરી રહી છે, એના ઉપર પાણી ઢોળ બધો થઈ જશે. અને ક્યાંક ને ક્યાંક આમાં ઓલું થશે કે આ એક બેનો દીકરીનું જો માન નથી જાળવી શકતા, એ આવી વ્યક્તિ બફાટ કરે છે જેને એજ મોટી છે. હાલો, આપણે એમ થાય કે કોઈ નાનું છોકરું હોય તો આપણે જતું કરી દઈએ, આને 60-65 વર્ષની તો ઉંમર હશે અને સેજે એને મોઢા ઉપર સેજે એવું નથી કે હું શું બોલી ગયો છું એમ.
ખાસ તો ક્યાંક ને ક્યાંક હવે આ લડાઈની અંદર પાટીદાર સમાજ છે તે મેદાને આવ્યું છે, સોશિયલ મીડિયામાં પોસ્ટ કરી રહ્યું છે, આને તમે કઈ રીતે?
જી, હવે મને તો એ કંઈ ખ્યાલ નથી, પણ પાટીદાર સમાજના અન્ય ભાઈઓના મને ફોન આવે છે કે બેન, કદાચ આવી પોસ્ટો વાયરલ થાય તો આપ માનતા નહીં, તો આપ પાર્ટી ભલે રૂપાલાના વિરોધમાં જે પણ કરો એ અમે પણ આપની સાથે જ છીએ. તો પછી આ હું તો પાટીદાર ભાઈઓને અને અમારા ક્ષત્રિય સમાજના ભાઈઓને કહું છું કે આ પોસ્ટો ઉપર નહીં ધ્યાન દેતા કોઈ, કેમ કે અત્યારે આ લોકો એક બીજા કોઈની પણ હોય, આમાં તો બેમાં ત્રીજું આવી જાય, આ તો રાજકારણ આમાં લઈ લે, એટલે બેમાં ત્રીજું ફાવી જાય એવું નહીં કરતા. પાટીદાર સમાજના ભાઈઓ અને ક્ષત્રિય સમાજના ભાઈઓને કહું છું, એમાં ધ્યાન જ ન આપતા એ પોસ્ટો ઉપર. અને પાટીદાર સમાજના બેનું છે ને એની ઉપર પણ અમને માન છે ને એ બેન દીકરી પણ અમારી બેન દીકરી જ છે.
ખાસ કરીને બેન, ખાસ જે પરસોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરી દેવામાં આવે, અન્ય કોઈ વ્યક્તિને ટિકિટ આપવામાં આવે તો એ લોકો સાથે આપણું સમર્થન હશે કે કેમ?
જી, કોઈ પણ ને અમે તો અમારે કોઈ ક્યાં પ્રોબ્લેમ જ છે, ભલે કોઈ પણ વ્યક્તિને લે, ઘણા બધા એવા વ્યક્તિઓ છે કે જે આને લાયક છે. આ રૂપાલાભાઈનું તો આપ જોવો તો ખરા, એનું બેકગ્રાઉન્ડ તો જોવો કે એ વ્યક્તિ અને આવી આટલી ઉંમરે જે એને બફાટ કરી છે ને, તો એને બીજું તો આ એનું શું નહીં કર્યું હોય, મને એ થાય છે.
વાત કરવામાં આવે તો રાજકોટ ખાતે પદ્મિની બાવાળા દ્વારા સતત બીજા દિવસે છે તે પોતાના ધરણા છે તે યથાવત રાખવામાં આવ્યા છે. મહત્વનું છે કે પરસોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરવામાં આવે આ માંગ સાથે છે તે પદ્મિની બાવાળા જે ધરણા કે ભૂખ હડતાલ ઉપર છે તે ઉતર્યા છે. અને મહત્વનું એ છે કે પાટીદાર સમાજના કેટલાક લોકો દ્વારા પણ હવે પરસોત્તમ રૂપાલાને સમર્થન કરવામાં આવતું હોય તે પ્રકારની પોસ્ટ છે તે હાલ વાયરલ કરવામાં આવી રહી છે.
રાજકોટ ભાજપના ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલાએ કાર્યક્રમમાં ક્ષત્રિય સમાજ વિશે કરેલી ટિપ્પણીના કારણે ગુજરાત સહિત દેશના ક્ષત્રિયોમાં રોષ જોવા મળી રહ્યો છે, જેમાં રાજકોટ ક્ષત્રિય સમાજમાં વિરોધ યથાવત રહ્યો છે. આશાપુરા માતાજીના મંદિરે વળી વોર્ડ નંબર 17 અને 18ના ક્ષત્રિય મતદારોની બેઠક હતી, જેમાં પુરુષોત્તમ રૂપાલાને હટાવવા નહીં આવે તો બીજેપી વિરુદ્ધ મતદાન કરવા સોગંદ લેવાયા હતા. ગોંડલ શહેરના ઉદ્યોગનગર ખાતે પોરબંદર લોકસભાના ઉમેદવાર લલિત વસોયાની ઉપસ્થિતિમાં શહેર તાલુકા કોંગ્રેસ કાર્યકર્તા સંવાદ કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમમાં રાજકોટ જિલ્લા કોંગ્રેસના પૂર્વ પ્રમુખ હિતેશ વોરા, શહેર કોંગ્રેસ પ્રમુખ આશિષ કુંચડિયા, તાલુકા કોંગ્રેસ પ્રમુખ હર્ષદસિંહ ઝાલા, કોંગ્રેસ અગ્રણી યતેશ દેસાઈ સહિતના કોંગ્રેસના અગ્રણીઓ, કાર્યકરો ઉપરાંત આપના નિમિષા ખૂંટ સહિતના લોકો ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમની શરૂઆત પોરબંદર લોકસભા બેઠક કોંગ્રેસના ઉમેદવાર લલિત વસોયાએ જય શ્રી રામના નારા લગાવીને કરી હતી અને ભાજપ સામે પ્રહારો કર્યા હતા. તો બીજી તરફ શહેર કોંગ્રેસ પ્રમુખ આશિષ કુચડિયા અને યતેશ દેસાઈએ ભાજપના ઉમેદવાર મનસુખ માંડવિયાને આયાતી ઉમેદવાર ગણાવીને તેમની સામે પણ અનેક સવાલો કર્યા હતા. આ પ્રસંગે કોંગ્રેસના બહોળી સંખ્યામાં કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા.
આ વખતે ચૂંટણીનો માહોલ અલગ પ્રકારનો છે. દર વખતે જે અંતરકલહ અમારી પાર્ટીમાં હતો એ અમારા લોકોને ત્યાં લઈ ગયા પછી એનો અનુભવ આખા એક ગુજરાતની અંદર ભારતીય જનતા પાર્ટી કરી રહી છે. 7 જેટલા લોકસભા વિસ્તારોની અંદર ભાજપના જ આગેવાનો, કાર્યકર્તાઓ, નેતાઓ ઉમેદવાર બદલાવાની માગણી કરી રહ્યા છે. 2-3 જિલ્લાઓની અંદર મારામારી સુધી વાત પહોંચી છે અને ભારતીય જનતા પાર્ટીએ મજબૂર થઈને ઇતિહાસમાં પહેલી વખત ગુજરાતમાં 2 લોકસભાના ઉમેદવારો બદલવા પડ્યા છે. એ સ્થિતિ જોતા મને એવો વિશ્વાસ છે કે ગુજરાતની અંદર 2004 કરતાં પણ આ વખતે સારો દેખાવ કોંગ્રેસ પાર્ટી કરશે.
દ્વારકામાં બેટ દ્વારકાના સુદર્શન સેતુ પર બેફામ બાઇક હંકારી અને સ્ટન્ટ કરતા કુલ 7 શખ્સો સામે પોલીસે અલગ અલગ ગુનાઓ નોંધી કાર્યવાહી હાથ ધરી હતી. આ ઘટનાના પગલે પોલીસે સાતે શખ્સોના વાહનો ડિટેઇન કર્યા હતા. હાલ સમાચારોમાં બસ આટલું જ. વધુ સમાચારો માટે જોતા રહો.